ત્રણસો પચાસ રૂપિયા ત્રણસો પચાસ બાવન સાઠ સાઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાણું નવ્વાણું ચારસો એક દો ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો સાત સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો પચાસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ એના ત્રણ વાર એમવી
બે દિન કરેલો હારો માલ છે ભાઈ.
ચારસો ઓગણત્રીસ.
એક દો ત્રણ તેર રૂપિયા ચારસો દસ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર ત્રણ વાર રાજ હાલો આ કરી લે.
આ તો માલ છે.
બોલો ત્રણસો એકા બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર તેર ચૌદ પંદર રૂપિયા ચારસો તેર બોલો.
સારું છે ભાઈ, એક મિનિટ.
એક મિનિટ સાહેબ, ખાલી થવા દો.
લાવો લાવો લાવો.
આપી જશે એના હોય.
ત્રણસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ બોલ્યા હવે તોડતા નહીં ભાઈ. ત્રણસો એસી બોલવું ભાઈ એક એકાશી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું ત્રણસો પંચાણું નવ્વાણું ચારસો બે બે રૂપિયા ત્રણ ચાર ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા ચારસો આઠ
બ્યાસી.
આઠ આઠ.
નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા ત્રણ વાર એમવી
હવે હાલે પાછું.
ફેર પડ્યો રાજુભાઈ.
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલો એસી એસી રૂપિયા ત્રણસો ચારસો ચારસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો સાત આઠ દસ બાર પંદર ઓગણ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ ત્રણ વાર એક છે.
ચારસો ચોત્રીસ.
ચારસો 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 રૂપિયા ચારસો રૂપિયા એક એક રૂપિયો ચારસો બે બે રૂપિયા ચાર ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ આઠ રૂપિયા ત્રણ વાર પીબી.
સારું છે.
ચારસો આઠ.
પચાસ રૂપિયા ત્રણસો પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાણું ચારસો એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા ચારસો આઠ નવ નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર ગાજી હેલો.
ચારસો નવ રૂપિયા.
ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર ત્રણસો પંચોતેર બોલો પંચોતેર ત્રણસો નહીં પંચોતેર ત્રણસો પંચોતેર એવો હાલો આગળ.
ત્રણસો પંચોતેર.
બસો પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ બોલ્યા બસો પચાસ બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા એક એક બસો એક એક રૂપિયો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા નેવું ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયો ચારસો અગિયાર બાર તેર રૂપિયા ચારસો તેર બોલો ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ ત્રણ વાર એમ બે
ચારસો ચારસો
ચારસો ને છત્રીસ રૂપિયા.
એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલો એકસો બાસઠ બાસઠ ત્રણસો ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર તોતેર
ત્રણસો તોતેર.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એ ભાઈ
આ બાજુ આવો સાહેબ.
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા સાઠ એકસઠ બાર સિત્તેર પંચો એસી પંચ્યાસી નેવું પચાસ ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલવું ભાઈ કોઈને ઓગણીસ ઓગણીસ ત્રણસો ને ઓગણીસ વીસ આમ આગળ હાલો.
હાલે હાલે સજીવભાઈ, હાલો. એક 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 થેલી. હાલ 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 હાલો, આગળ હાલો.
ત્રણસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન ત્રણ વાર પાયક
હાલે ઢૂટા. હા, પાછળથી હે ખરખું તમતારે ટ્રેનિંગ કરેલો. એક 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 થેલી, એક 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 થેલી સાહેબ, એક મિનિટ. ત્રણસો છપ્પન.
ત્રણસો પચાસ ત્રણસો રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બોલવું ભાઈ કોઈને ત્રણસો બાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક દો ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા
એ આ કેટલી થેલી છે? હા છે અઠ્યોતેર અઠ્યોતેર. હાલે હારું છે. એ એક મિનિટ સાહેબ, એક મિનિટ. એક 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 મિનિટ. ચારસો ને સાત રૂપિયા.
ત્રણસો બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસી સિત્તેર પંચોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું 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 રૂપિયા ત્રણસો એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું ચાર નવ્વાણું રૂપિયા ત્રણસો નવ્વાણું ચારસો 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 રૂપિયા ત્રણ વાર ચારસો બે બોલ.
ચારસો રૂપિયા.
એકવીસ રૂપિયા ચારસો બાવીસ એકત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો બે બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન ચારસો એકસઠ એકસઠ રૂપિયા ચારસો એકસઠ બોલવું ભાઈ બાસઠ બાસઠ રૂપિયા ચારસો બાસઠ બોલો ત્રણ વાર એમ બી
ચારસો ને બાસઠ રૂપિયા.
બેતાલીસ થેલી ભાઈ. હા, ત્રણસો સાઠ બોલો એકસઠ એકસઠ રૂપિયા બાસઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ત્રણસો ચારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર ત્રણ વાર રાજ. હાલો આ કેટલી?
ચારસો ને બાર રૂપિયા.
બસો ને પચાસ રૂપિયા બસો અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર કેઓસી. હાલો આ કેટલી? ત્રણસો ચાલીસ ત્રણસો ત્રણસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ચાલીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ તેતાલીસ રૂપિયા થઈ જાય ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર પાયક. હાલો આ કેટલી? રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને બસો પચાસ બસો ને પચાસ રૂપિયા બસો ને પચાસ રૂપિયા એક બે અઢી વાર બસો પચાસ ભાઈ કોઈને એકાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ પાસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી પંચ્યાસી બસો છ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ ભાઈ એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન ત્રણ વાર
હાલો ભાઈ, સારો છે. બસો ને સત્તર કટા ભાઈ. સારો છે ભાઈ, સારો છે ભાઈ.
ત્રણસો ને છપ્પન રૂપિયા નાખવાનું.
ત્રણસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ ત્રણસો ને સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન ત્રણસો ને પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો સડસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો બોતેર રૂપિયા તોતેર ત્રણ ચુમ્મો પંચો છોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી ત્રણસો સત્યાસી ત્રણસો અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાણું છન્નું ત્રણ વાર એમ હાલો આ
ત્રણસો છન્નું.
પાછળથી જ આવ્યું છો. હાલો, આ પાછળથી ગમે ત્યાંથી જાઓ.
એ ભાઈ હેઠેથી કાઢજો એકાદી.
હે નહીં, ભાવ બે તો કઈ નહીં, એમનો બાટા માર્યા પણ એમાં કઈ નીકળે એમ હતું. ખાડો કરી લાવો. હાલો, ડિમાન્ડ આપો ભાઈ.
હવે તોડતા નહીં ભાઈ. બસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને બસો એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ ત્રણસો ને બેતાલીસ બોલવું ભાઈ કોઈને તેતાલીસ તેતાલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ ત્રણ વાર બી એસ પટેલ.
ખાડો કરી લાવો એટલે એકાદી ખબર પડે. ખાડા માં હાલ્યો, ખાડે ખાડા માં જો ઉપર જો એક એક સારું છે ભાઈ. હો ભાઈ, બોલો ભાઈ, બોલે બોલો ભાઈ, બોલે.
અમારે બપોર મંદિરે જમવા જવાનું.
ત્રણસો એકસઠ.
રૂપિયા એક બે અઢી વાર ત્રણસો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી ત્રણસો છ્યાસી સત્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું એકાણું એકાણું રૂપિયા ત્રણ વાર નેવુંથી.
એક જ ધારી ક્વોલિટી. હાલો. ઉભા રહેજો, ઉભા રહેજો. ત્રણસો ને એકાણું રૂપિયા.
ત્રણસો એકાણું.